જવું છે બે દિવસ માટે ટ્રીપ, એટલે બહાર ગામ જવું છે. તો બસ હું તો જો બહાર ગામ જાઉં છું.
મંદિરે જાવ ને.
તો ચલો, અત્યારે આપણે હું જો આવી ગયો છું પાછળ જે કે હોટલ છે ત્યાં, અને અમે બધા અહીં જો ભેગા થઈ ગયા છે અહીંયા આગળ. તો હર હર મહાદેવ, આજના નવા એક વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આજે જો હું સવાર સવારમાં નાહી ધોઈને તૈયાર થઈને ફ્રેશ થઈ ગયો છું અને વાગ્યા છે એ પોણા સાત થઈ ગયા છે. નાસ્તો પાણી કરી લીધો છે અને મારે જવું છે બે દિવસ માટે ટ્રીપ, એટલે બહાર ગામ જવું છે. તો બસ હું તો જો બહાર ગામ જાઉં છું અને બહાર ગામ શું લેવા જાઉં છું એ એમ તો તમને ખબર પડી જ જશે બ્લો બ્લોગના થંબનેલમાંથી. તો બસ આજનું કાંઈક આવું સવાર સવારમાં નાહી ધોઈને તૈયાર થઈને આપણે જઈએ છીએ બહાર. તો હું એકલો નથી જતો, ગાબાને બાઇક લઈને જાઉં છું અને ચાર પાંચ જણા અમે જોડે જઈએ છીએ બાઇક લઈને. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને જો ચેનલમાં નવા આવ્યા હોય તો પ્લીઝ એક વખત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને એક લાઇક કરી દેજો, તેથી અમને મોટિવેશન મળે કે અમે વીડિયો સારા સારા બનાવીએ છીએ અને અમારા વીડિયો કઈ કઈ જગ્યાએ જાય છે અને કોણ કોણ જોવે છે. તો પ્લીઝ એક વખત કોમેન્ટમાં નાની અમથી ગમી કોમેન્ટ કરી નાખજો અથવા હર હર મહાદેવ લખી નાખજો. તો બસ જો આજનું કાંઈક આવું કામ છે. તો આપણે તો એક હું એકલો જ જાઉં છું, કિંજલની તો ગયા છે અમદાવાદ, મેડમની બધા અંશભાઈ બે ગયા છે અમદાવાદ. તો બસ આ રીતનું આજે છે જવાનું. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને
મંદિરે જાવ ને.
તો ચલો, અત્યારે આપણે હું જો આવી ગયો છું પાછળ જે કે હોટલ છે ત્યાં, અને અમે બધા અહીં જો ભેગા થઈ ગયા છે અહીંયા આગળ. આટલા જણા આમ બધા જઈએ છીએ. તો અત્યારે જે કે હોટલે ભેગા થયા છીએ, તો ચા પાણી નાસ્તો કરશું, પછી હવે તમને આગળ જઈને મળીએ, બરાબર? ચલો ચા પાણી નાસ્તો કરી લઈએ ને બસ તમને મળીએ. તો ચલો આપણે આવી ગયા છીએ અહીંયા માતાજીના મઢે. કેમ કે હવે તમને કહી દઉં, અહીંયા માતાજીનો મઢ અમારે બનાવ્યો છે ને જે નવો, ત્યાં લાદી કામ કરેલું છે. તો એના વાટા એપોક્સી વાટા આવે છે કેમિકલના, તો એ વાટા ભરવાના છે. અને અહીં થોડું કામ કામ ને એવું બધું છે, તો થોડુંક વાટા ને એવું બધું કામ છે, તે બધું કરવા અમે આવ્યા છીએ. છ સાત જણા તો તમને દેખાતા અમારા માતાજીનો મઢ છે. તમને આ પહેલાં એક વિડીયોમાં દેખાડ્યું હોય છે, આ પહેલાંનો જે બ્લોગ હતો ને એમાં માતાજીનો મઢ ત્યારે બનતો હતો. તો અત્યારે જો આ મઢ બનીને તૈયાર થઈ ગયો છે અને આ બધું લાદીને બધું લાગી ગયું છે અત્યારે હવે બધી. અને આ રીતનું કાંઈક બનાવેલું છે, સમજો.
તો આપણે મઢ જો ભાઈ કમ્પ્લીટ થઈ ગયો છે, હાવ લાદી બાદી લાગીને બધું. અમારો મઢ છે માતાજીનો સ્થાનક. બધું કામ લાદીનું જે હતું એ બધું થઈ ગયું છે. તો ચલો એપોક્સી ભરવાનું છે ને એની પહેલાં આપણે વ્હાઈટ ગ્રાઉટિંગ બધે ભરી દીધું છે. હવે એપોક્સી ચાલુ કરવાનો છે. બધી જગ્યાએ આપણે ભરી દીધું છે. ફ્લોરિંગ બાકી છે હજી. વ્હાઈટ ગ્રાઉટ ભરી દીધું. ત્રણ સાડા ત્રણ એમએમ ડીપ રાખ્યું છે. તો ચલો અત્યારે જો વાગી ગયા છે છ અને આપણે જે વાટા એપોક્સી ભરવા આવ્યા હતા તો આ હોલમાં જે બધી દિવાલો છે ને એ બધાને ભરી દીધા છે આપણે એપોક્સી વાટા. આ બધું વાટા છે ને થઈ ગયા છે કમ્પ્લીટ. ચલો તમને દેખાડીએ. જો સવારમાં અંદર પેલા ડીપ ભર્યા હતા આવીને સાડા દસે અમે આવ્યા, આવીને છેડે ડીપ ભર્યા હતા. ડીપ ભરીને પછી પાછું એપોક્સી ભર્યા હતા. આખું બધે એપોક્સી ભરાઈ ગયા છે અત્યારે બધે. તો પાછું જો અત્યારે આ એપોક્સી ભરી નાખ્યું છે. હવે અગાસીમાં ભરવાના છે, પણ અગાસીમાં હજી સાફ સફાઈ ભરવાની બાકી છે. એ ભરાય, સાફ સફાઈ થઈ જાય પછી ભરશું. તો અત્યારે આજનું કામ જો આટલું કરી નાખ્યું છે, બધે કમ્પ્લીટ થઈ ગયું છે. ચલો હવે બસ આવું કામ છે આજનું. આમ કામ મોટા ભાગે થઈ ગયું છે. હજી કાલનો દી થાય, હજી એક આ બે અગાસી છે મોટી અને આનું ફ્લોરિંગ છે, એટલે કાલ પૂરું થાય તો થાય, નકર પમદી સવારમાં, તો જ્યારે પૂરું થાય ત્યારે. તો ચલો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચલો મળીએ નેક્સ્ટ. તો ચલો અત્યારે જો અમે બધા જમવા બેસી ગયા છીએ અને જમવામાં જો અહીંયા મઠ છે, ત્યાં છે, આમાં બરાબર બીજો મઠ છે જગ્યા. અત્યારે જો બધા બે ગયા જમવા અમારે.
જમવામાં છે અત્યારે શાક, રોટલી, ખીચડી, છાશ.
ખીચડી ખીચડી
નહીં, ખીચડી આપણે નથી ખાતા.
એમ થોડું ચાલે,
નહીં.
જમવામાં છે.
તો ચલો હાલો હવે જમી લઈએ અને જમી કરીને બસ તમને મળીએ નિરાતે.